હેલો મિત્રો, આપણે the story of Brahmin and મહાકાલના ભાગ ત્રણ જોયા. આજે the story of Brahmin and Mahakal, બ્રાહ્મણ અને મહાકાલની વાર્તા ભાગ ચોથો. બ્રાહ્મણ રાજાની રાણીના ખાટલામાં જઈને સૂઈ ગયો, એટલે રાણીએ આ વાતની જાણ રાજાને કરી અને રાજા ક્રોધિત થઈ ગયા અને સિપાહીઓને બોલાવ્યા અને હુકમ કર્યો કે તત્કાલ આ બ્રાહ્મણને ફાંસી આપો. બ્રાહ્મણ તો ગભરાઈ ગયો અને રાજાને કહેવા લાગ્યો કે હે રાજા, મને ક્ષમા કરો, મને નથી ખબર કે હું અહીંયા કેવી રીતે આવ્યો. હું બાજુના રાજ્યનો બ્રાહ્મણ છું, મને માફ કરી દો. બ્રાહ્મણ કહે, રાજા, હું ઘોડો લઈને કેવી રીતે અહીંયા આવ્યો અને વળી હું તમારા રાજ્યના રાજમહેલમાં કેવી રીતે આવ્યો અને વળી રાણીના ખાટલા સુધી કેવી રીતે આવ્યો, મને કંઈ ખબર નથી, મને ક્ષમા કરો, મને માફ કરી દો. બ્રાહ્મણ તો ગભરાઈ ગયો. રાજાને બે હાથ જોડીને વિનંતી કરે છે, પણ રાજા આ વાત માનવા તૈયાર ન હતા. રાજાએ બ્રાહ્મણના રાજ્યના રાજાને બોલાવ્યા અને રાજાએ કહ્યું કે આ બ્રાહ્મણની વાત સાચી છે. આ બ્રાહ્મણ મારા રાજ્યનો છે, મારા રાજ મહેલમાં હતો. તેણે બ્રાહ્મણ વિશે બધી વાત કરી, પણ પેલા રાજાને વચનનું શું? બધા મંત્રીઓ અને બંને રાજાઓ ભેગા મળીને આ વાતનો નિર્ણય જાહેર કર્યો કે બ્રાહ્મણને સૂતરના એક દોરો એટલે કે સૂતરના ધાગાથી ફાંસી આપો, એટલે બ્રાહ્મણનું મૃત્યુ થશે નહીં અને બ્રાહ્મણનો જીવ બચી જશે અને રાજાના વચનનું પણ પાલન થશે, રાજાએ આપેલા હુકમનું પણ પાલન થશે. આ નિર્ણયથી રાજી થઈ ગયા. બ્રાહ્મણ તો ખૂબ ખુશ થઈ ગયો હતો અને હસતે હસતે ફાંસીનો ફંદો ગળામાં પહેરી દીધો. બ્રાહ્મણને મનમાં હતું કે સૂતરના દોરાથી ક્યાં મૃત્યુ થવાનું છે. બ્રાહ્મણને ગળામાં સૂતરનો ગાળિયો નાખ્યો અને બ્રાહ્મણ તો ખુશ ખુશ થઈ ગયો હતો, હસતો હસતો. અને રાજાએ હુકમ કર્યો અને બ્રાહ્મણને ફાંસી આપી દીધી. પણ બ્રાહ્મણ તો મૃત્યુ પામ્યો, કારણ કે સૂતરનો દોરો બ્રાહ્મણના ગળાની નસ કપાઈ ગઈ, લોહી ખૂબ વહેવા લાગ્યું અને બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. એટલે પેલા મહાકાલના કહેવા મુજબ લેખમાં મેઘ કોઈ મારી ન શકે. ભાઈ, જે ઘટના બનવાની છે એ તો બન્યા જ કરે, કારણ કે સમય અને સ્થાન નક્કી હોય છે. જય હિન્દ.